રીક્ષામા બેસેલ મહિલાનુ પર્સ સ્નેચીંગ કરનાર ત્રણ રીઢા આરોપીઓને પર્સ સ્નેચિંગના ઉપયોગ કરેલ કિંમત રૂપિયા પચીસ હજાર તથા પર્સ સ્નેચિંગમાં ગયેલા સોના ચાંદીના ઘરેણા તથા મોબાઈલ સાથે રૂપિયા ત્રેપન હજાર સાતસો પચાસની મત્તાનો મુદ્દામાલ સાથે તથા પર્સ સ્નેચિંગમાં કરવા સારો આપનાર આરોપી મળી કુલ ચાર આરોપીઓને પકડી પાડતી Udhna Police Station સર્વેલન્સ ટીમ. Udhna Police સ્ટેશને ગુનો રજિસ્ટર નંબર બે હજાર ચોવીસ ઇપીકો કલમ ત્રણસો ઓગણએંસી એકસો ચૌદ મુજબ તારીખ સાત બે બે હજાર ચોવીસના છ વાગ્યા દરમિયાન ફરિયાદીની માતા કાપોદ્રાથી ઉધના પોતાના ઘરે ઉધના નવસારીવાળા રોડ ઉપર રિક્ષામાં જતા હતા. તે દરમિયાન રિક્ષા ઉધના સતનામનગર ચાર રસ્તા પાસે પહોંચતા ફરિયાદીની માતાના હાથમાં રહેલ પર્સ, જેમાં અલગ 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 સોનાના ઘરેણા, જેનું કુલ વજન છવ્વીસ પોઈન્ટ પાંચસો પંચ્યાસી ગ્રામ, જેની આશરે કિંમત હશે એક લાખ સો તથા ચાંદીની પાયલ આશરે વજન ત્રણ પોઈન્ટ પાંચ ગ્રામ, જેની કિંમત રૂપિયા એક હજાર બસો પચાસ તથા વિવો કંપનીનો વાય સિક્સટી મોડેલનો મોબાઈલ ફોન, જેની કિંમત હશે ચાર તથા એક સાત બાઝવાડ કંપનીનું પાવર બેંક, જેની કિંમત રૂપિયા પાંચસો તથા રોકડા રૂપિયા ચૌદ હજાર પાંચસો મળી કુલ્લે રૂપિયા એક લાખ વીસ હજાર ત્રણસો પચાસની મત્તાનો મુદ્દામાલ પર્સમાં રહેલ, જે પર્સ ત્રણ આરોપીઓ એક ઉપર આવી રિક્ષા પાસે હંકારી અને પાછળ બેસેલ બંને ઈસમોએ સાત ફરિયાદીની માતાના હાથમાં રહેલ પર્સ સ્નેચિંગ કરી પૂર ઝડપે હંકારી ભાગી આવેલ હોય, જે બાબતે ઉપરોક્ત નંબરથી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ, જેમાં ઉધના સર્વેલન્સ પોલીસ દ્વારા આરોપીઓ હાસિફ હયાત ખાન પઠાણ, રહેઠાણ ક્રાંતિનગર, મીઠીખાડી, લિંબાયત, સુરતનાઓની પાસેથી તેની F Z motor cycle number G J zero five L R six one six four લઈ સ્નેચિંગ કરવા નીકળે છે અને આ મોસાના માલિક આસિફ હયાત ખાન પઠાણને એક ટીમના રૂપિયા બે હજાર આપે છે, જેમાં આરોપી અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ નાનો મોસા હંકારે છે અને આરોપી તોફીફ ઇબ્રાહિમ શાહનો નાનો વચ્ચે બેસે છે અને આરોપી મોઇન ઉર્ફે પેરા સર્વગામ પઠાણને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.